અરે સ્વામી, કુંવર તો ઘોડીના લહેર થઈ બેઠા, ત્યાં દૂધ તમે જ પાઓ.
અરે કુંવરો, પહેલા દૂધ પી લો, પછી ઘોડીલા લઈ આવશું.
અરે પિતાશ્રી, પહેલા ઘોડી લો પછી દૂધ.
હે દૂધ મહાકાર દૂધ મસેકી, દૂધ રા પીવો મારા રામદેવજી. હોનાવા નકર દૂધ પીવો મારા પી, દૂધ રા પીવો મારા રામદેવજી. લ્યો કુંવરો, દૂધ પી લ્યો.
અરે પિતાશ્રી, પહેલા ઘોડી લો પછી દૂધ.
અરે પ્રધાનજી,
કહો મહારાજ.
આ કુંવર તો ઘોડીલાની હટ લઈને બેઠા છે, તો આપણા નગરમાં સારો દરજી હોય તેવા દરજીને બોલાવો.
ભલે મહારાજ. હે આજે પરવજો રે, હે આવજો રાજાને દરબાર, પરદાન બોલાવે દરજી આવજો રે.
હે આજે પરધાન બોલાવે દરજી આવશે, હે આવશે રાજાને દરબાર, પરધાન બોલાયા દરજી આવી રે. બોલો પ્રધાનજી, અમને શા માટે બોલાવે?
અરે દરજી, તમને અમારા મહારાજને બોલાવે છે.
અરે રાજાજી, તે માટે તાત્કાલિક તારે ઘોડલી બની આવવાનું છે. અને પ્રધાનજી,
કહો મહારાજ.
આપણા નગરમાં હીર અને ચીર પડેલું કાપડ હોય તો દરજીને આલો.
ભલે મહારાજ. અરે દરજી, લો આ કાપડ હીર અને ચીરથી ભરેલી છે, જોજો તમારો ચડ્ડો ના બનાવતા હોવાનો. હલ.
અરે લાવ, રાજ દરબારમાં સરસ મજાનું કાપડ આવ્યું. હવે ઓપીનો ઘોડીલો બનાવવાનો, ઘોડીલો બનાવવાનો એકલા એકલા તો બનાવાય નહીં, કંટાળો આવે. શું કેવું બા, વાત સાચી ખોટી? એમાં પેલા તો આ દુકાનમાં શું પડ્યું હો, થોડી સાફ સફાઈ કરવી પડી છે, દર્જનને બોલાવી પડી છે. હલો, એ આજે દરજી બોલાવે દરજણ આવજો રે,
હે આજે દરજી બોલાવે દરજણ આવશે રે.
એ આવજો આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવજો રે.
હે આવશે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવી રે. અરે બોલો દરજી, અત્યારે મને આપણી દુકાનમાં બોલવાનું શું કારણ?
સોણ ભરવા, સોણ ભરવા બોલાવી છે વાકણમાં.
શું કીધું? એમ નહીં, દુકાન છો કે તમે આ તબેલો હો, ગાયો ભેંસું તો સોણ ભરવા બોલાવી મને?
હા, જો એક વાત કહું, સાફ સફાઈ કરવાની આપણે.
હા, સાફ સફાઈ હું કરું?
ના, હા હા તારા, હા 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 તારા
સફાઈ હું કરું? હું હવે ઘરે કરો તો દુકાનમાં કરી દેવાય.
એટલે આમાં શું ખબર હે, ગામમાં મારી ઇજ્જત ક્યાં ના હોય કોઈ, પણ ગામમાં તો ઇજ્જત રાખ થોડી ઘણી.
હા દરજી એવું ના હોય, એ તો હું તમને માન આપું ને એટલે એમ નહીં, હું હું કોમ નહીં કરતી તો આટલી હુકાઈ જઈ હું, પણ કોમ કરું તો તો કેટલી હુકાઈ જવું.
હા એવું એમ ને. હા તો અગરબત્તી જેવી થઈ ગઈ ખરી હો.
એટલે તમને મારા પર દયા આવે એટલે તમે કોમ કરો હો.
ના ના, આટલું થોડું વાર સફાઈ કરી દે.
સફાઈ કરું અને તમે ચારનું આવું બધું બોલતા શીખી છે, સફાઈ કરી દે, નામ કરી દે, ના ના, તમને તો અંગૂઠા સાફ તમે
હોવો હોવો, અલે આવો, ચલો હેલો, વારી દે મકા કચરો વાર દે હેલો ફટાફટ.
કચરો વારું કેવી રીતે વારવાનું
હા કચરો વાર દે. હા તો પેલો હું કેરો હું કેરો આમ આમ નહીં વારતો, આમ આમ એ રીતના વાર દે.
મને શીખવાડો. એમ વારવાનું પણ હાથે શીખવાડો ને મને.
કયો ના માન નહીં સારો, હું વાયરલ થઈ હું વાયરલ થઈ જાય.
આવું આવું ના હોય, અન્યાય કરો તમે. એમ નહીં તો એમ શું કહેતા હતા કે આપણે જે કામ કરીએ હંપીને કરવાનું.
હા હમ્પિંગ કરવા લે, હમ્પિંગ કરી લે.
સરસ દરજી દરજી, પણ હું એમ કહું, હું હમણાં આવી હતી દુકાને, પણ દુકાનમાં તમે નતા.
સરસ આવડી ગયું ને? હા હા તે હા હું નતો તોય હોય, પણ હું બહાર ગયો હતો.
ચમ બાર
મને હો રાત દરબારમાં મિસ કોલ આવ્યો હતો.
તે
હા હું કહું મારા ચમ મિસ કોલ માર્યો? કે પચાસ પૈસા જ ભર્યા હતા એટલે મિસ કોલ માર્યો. હું સારું વાંધો નહીં, આપણે આમ તો બેલેન્સ ના ફૂટે એટલે. પણ મેં હોમાં ફોન કર્યો.
એવું
હા ને પછી ગયો મળવા, તે કે મારી તો આરતી ઉતારી હતી કણ કે આવો હું આરતી આરતી ઉતારવા બોલાવ્યો છે.
તે શું કીધું? ઓ કેટલા દીવા હતા?
હા પોત તો આવા જ ને. કહો એમાં કેવું હતું ખબર?
હા
મને કણ બોલાયો કે દરજી લે આ કાપડ અને તારે ઘોડીલો બનાવવાનો છે.
ઘોડો સીવવાનો?
હા, ઘોડીલો ઘોડીલો.
આખી જિંદગી ઘોડાને ગધાડા સીવો, કોઈ દાડ ઘરમાં ધ્યાન આપ્યું?
ચમ ચમ બકા,
આપ્યું કોઈ દાડ ઘરમાં ધ્યાન? તમે એમ નહીં, તમે પેલો મારો બ્લાઉઝ સીવ્યો હ એ તમે રવા દીધો હ, ઘાસ બટન તો કરે નહીં.
ઘરમાં તો હા હા ચમ એ રીતે તારામાં આવે, મારામાં ના આવે.
ના અન્યાય કરી હતી તમે. મેં તમને ચા મૂકીને આપી, તમે કીધું કે હું કરી આપી,
ના એ હા વાંધો નહીં, તો હમણાં રાતે હું નવરો એટલે કરી દે, બરોબર?
પણ મારે અત્યારે પહેરવો તો
ના ના, હમણાં હમણાં અત્યારે આપણે ઘોડીલો બનાવવાનો, બરોબર?
એવું.
હા
પછી મેં તે કાળા બ્લાઉઝ ઉપર આપણે બેનું મેચિંગ કરી દીધું.
હા, બહુ મેચિંગ મેચિંગ ના કરે હો, કહું નક માર માસી હોય કન જ છો.
માસે અહીંયાથી ચાલો આપણે ઘરે ચા પીવા જઈએ.
હા કહું માર માસી ઘેર જઈને ફોન કરી દે.
હલો.
એવું
ઓ દેખો તાર વખો આવજે.
આરું હેડો જવા દે બધી ઘરની વાતો.
હા હા
તમે મમ્મી જુઠ્ઠા તો હોત ને તાન જન્મના, જ્યારે પરણી ના ને તાનના દરજી નહીં કેવું, નહીં કેવું, પણ હવે તમે માસી કહી દે કરી દે.
હા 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 બોલો. ચમ હું એક વાત કહું, હું જુઠ્ઠો નહીં.
હા જુઠ્ઠા. હા
જુઠ્ઠો તો તારી માં, તાર પપ્પા.
મારા બાપ અમુ તો જોતા જ નહીં. ના ના, મારા બાપને તમે છેતરી ગયા.
ચમ
મારા બાપના સપના બતાવ્યા મોટા મોટા સપનું બતાવ્યું કે હું તને પરણવા આવે ને હાથીની અંબાડી આવે. મેં તો તારા રાહ પાડી દીધી. મેં તો મેળી પચારીને જોયું ને તને તો વાસ્તવમાં ખબર સોટા હાથી દેખાતા એ નતા.
પણ એક વાત કહું,
હા
તાર બાપાએ મને એવો છેતર્યો ને.
મારા બાપાના હાથ પગ ધોઈ ગયો, મારા બાપાના હાથ પગ ધોઈ ગયો તમને દીધી.
હા છેતર્યો.
મારા બાપે આવે ને તો રમા જેવી હતી, તમારા ઢહેડા કરી કરીને તો પાતળી ભરમાર થઈ.
એક હા એક વાત કહું, બે જ વાત કહી, બે જ વાત કહી, બીજી કશું જ નહીં કહું.
એક વાત નહીં બે વાત કયો, પણ હારી કયો.
બે વાત કહી પણ હારી કહી.
હારી મન ગમશે.
હા તને ગમશે. જો તને હું જોવા આવ્યો તો,
આ તો જોવા તો એમાં
હા જોવા આવ્યો તો પણ બતાવી નથી, ફોટો બતાવ્યો તો બે હજાર પચીસ નો.
હા કેવી લાગતી
ત્યાં લગ્ન કરીને લાવ્યો ને ત્યાં તો બે હજાર ત્રણ નું મારું તો સુઝુકીનું મોડલ ભટકાર્યું મને.
તાન તો મારું તેના જમાના હતા.
હા પણ એમાં બે હજાર પચીસમાં લગ્ન ના થયો આપણો.
હા બીજી
ન એક વાત બીજી, મારો લગ્ન નતો કર્યો ને એ પહેલા તો હું હે ને વીર માગરા વાળો હતો, ન તને લાયા પછી તો હું માગવા વાળો થઈ ગયો.
તે ના ના શું કરવા પાણી વધારે રહીએ
હા હા બહુ તકલીફ પડી તને લાયા પછી તો બહુ તકલીફ પડી જઈ હવે.
તકલીફ કને પડી હ મને કેમ ના જાન કેમ કે આ બનાય ફટકીને ખાવાનું બનાવો તો કે તકલીફ પડી.
મજા બીજું મજામાં ને ભાઈ તાન આપણે તું આ સાફ સફાઈ કરી દે ને હું ઘોડીલો બનાવવાની શરૂઆત કરું, બરોબર?
બીજું બધું મજા. તે ઘોડો તો નહીં સીવશો કાપડ? હ
આયરું કાપડ તો લાવ્યો જ છું, જો સરસ મજાનું મખમલનું કાપડ આલ્યું હ.
તો કાપડ તો બતાવો મને.
અરે કાપડ તો લે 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 જો ને ગોડી એમાં હું.
ઉધરજી આ કાપડ તો સરસ મજાનું હીરચીનનું.
હા
કોણ હમણાં બ્લાઉઝ ના સીવી આપો?
મને મને અત્યાર માટે નહીં લાય.
આ કના માટે લાયા હતા?
આ તો પક્કા ઘોડીલો બનાવવાનો. હા હમ હમ
દરજી જો ઉતરણ આવે તો આનો બ્લાઉઝ સીવી આપો, પછી હું આ બ્લાઉઝ પહેરી તો એ પતંગ ચગાવે છે ને હું ફિરકી પકડે.
એવું ફોનમાં ઘર ઉપર જતી રહી કેટલું જોજો.
પણ આ બ્લાઉઝ સીવો તો ને.
હા એક વાત કહું, આપણે ઉત્તરાયણ તારું વાયકન જે ઉત્તરાયણ કરવા આવીશું.
હા એવું તો બ્લાઉઝ બ્લાઉઝ આનો સીવવાનો, આવું અન્ય નહીં કરવાની.
હા આપણે ના આપણે લૂંટવાનું વાયકન. સારું કશું વાંધો નહીં. જો બધા પક્કા વાત કહું, વાઘ હ શિયાળો શિયાળાનું વાઘ જ મારું મગજ ખબર ગોડું હ.
ના વાગ મારું ખબર હે ને તમને?
તારું તો મગજ ખબર જ છે. એક વાત કહું, આમાં તારો કબજો સિવાય નહીં.
હક્યો
ચોખ્ખી ચણ વાત ના કશું જ ના થાય.
દરજી આવું ના કરે. આજ ઘોડી લાતી ભવાની હાથ દરજી મેલી દ્યો ના રે. જીઓ તમારા દર્જન નો કબજો, ઘોડી લાતી ભવાની હાથ દરજી મેલી દ્યો ના રે.
હે આજે ઘોડીલો શિવાની હાથ નહીં મેલું રે.
દરજી આવું ના કરાય. દરજી તમે આવું કરશો ને તો હું મારા મયર જતી રહી બાબુલાલ ને લઈને.
એક વાત કહું, તને હું રાજસ્થાની લાવ્યો તો તને દોઢ લાખ રૂપિયા જેવું કરી તું, તે બીજું દોઢ લાખ રૂપિયા કરી નાખીશ.
હા હા
એમાં હું કેવું?
એવું બીજી લાવશો
હો હો બીજી લાવી દઈશું.
કે આજે મામી બોલાવા બાબુલાલ આવજો રે. હે આવો આપણી દુકાન, મામી બોલાવે બાબુલાલ આવજો રે.
આજે મમ્મી બોલાવે બાબુલાલ આવશે રે. હે આવશે આપરી દુકાન, મમ્મી બોલાવે બાબુલાલ આવશે રે.
આઈ ગયો બેટા, જુઓ તો ખરા બદલાઈ ગયું લાગે નહીં?
કહો આપણો બાબુલાલ નહીં આવ્યો તો? હે આ પાડોશીનો જ લાગે હો.
એવું છે, આપણો જ છે. ના આપણો જ છે.
ના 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 આપણો નહીં બાબુલાલ.
તો કોનો બેટા?
હા મમ્મીનો પપ્પાનો જ્ઞાન કે મમ્મીનો? તમે.
કહું બટા મજામાં ને? નાયો તો નતો નાયો યાર, માર જેવો જ છે હો. કહું હા
દરજી, જો બ્લાઉઝ નહીં સીવો ને તો હું બાબુલાલ બે જતા રહેવું મારા મૈયર.
હા જતો રહ્યો, જતો રહ્યો આજુ તો જતો રહ્યો, વાંધો નહીં.
તે લાવો ભાડું.
મારું મું કરવા આલું, મારા ઓલે નહીં જાય
તાન તમે કીધું કે હું રાજસ્થાનથી બીજું લાવી દોઢ લાખનું.
એ તો વાંધો નહીં. મારે એમાં બજાજમાં લોન કરાવવાની પહેલા.
એવું હ બાબુલાલ, તાકે ભાડું હ?
ઓહો.
બોલ, તઈ બધા હાલશે ભાડું મને દસ હજાર રૂપિયા હાલશે? હાલશે? દયા આવે આપશો પૈસા મને દસ હજાર રૂપિયા હાલશો? અલ્યા બળી હું તારું રોધવું ને બળ્યું તારું પહેરવું, ભર્યું તારા ભેરું ના રહેવું રે લોલ. બધા દસ હજાર રૂપિયા આલજો. એ બળ્યું તારું જવું ને બળ્યું તારું પહેરવું, બળ્યું તારા ભેરું માર રહેવું રે લોલ. એ ગમતો નહીં, ગમતો નહીં, ગમતો નહીં, ગમતો નહીં, ગમતો નહીં, ગમતો નહીં, મામન દરજી ગમતો નથી.